વિધવા બહેનોની કંબલ વિતરણ સાથે સમાજ સુધારાનો સંદેશ. વડનગર તાલુકાના સુલતાનપુર ગામે એસપી ગ્રુપ વડનગર દ્વારા વિધવા બહેનોને કંબલ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રમુખ તરીકે પથુજી છાજી ઠાકોર હાજર રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં બહેનો, યુવાનો તથા વડીલો હાજર રહ્યા હતા. આયોજનનો મુખ્ય હેતુ સમાજમાંથી વ્યસનને તિલાંજલિ આપવી, બાળકોને શિક્ષણ અપાવવાની જાગૃતિ લાવવી, અંધશ્રદ્ધાનો નાશ કરવો તથા કુરિવાજો બંધ થાય તેવી સમજ આપવાનો રહ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપલ રણજીતસિંહ રાઠોડ અને વડનગરના મામલતદાર હિતેન્દ્રભાઈ પુરોહિત હાજર રહીને સમાજ સુધારક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં વિશોરના વતની તથા નિવૃત્ત પ્રોફેસર રામાજી ઠાકોર, સિપોરના અમરસિંહ ડાભી, સુલતાનપુરના વતની તથા નિવૃત્ત વિસ્તરણ અધિકારી મનોરજી, સરપંચ શ્રી મહેન્દ્રજી ઠાકોર, પૂર્વ સરપંચ શ્રી સુખાજી ઠાકોર તેમજ સરતાનજી ઠાકોર, વિનુજી ઠાકોર સહિત ગામના અગ્રણીઓ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવવામાં સહભાગી બન્યા હતા.
બેઠા બેઠા બોલું છું. ત્રણ વિષયો મુખ્યત્વે કયા? એક તો અંધશ્રદ્ધા છે, વ્યસન છે અને શિક્ષણ છે. તો સૌથી વધારે જો આપણે શિક્ષણ પર ભાર મૂકીએ તો બાકીના બે વિષયો ગૌણ થઈ જાય. જો આપણે શિક્ષિત થઈએ તો વ્યસન છૂટે, કારણ કે શિક્ષિત થઈએ તો આપણને સમજણ પડે કે વ્યસન ના કરાય, વ્યસન કરીએ તો શું થાય, કાયદામાં શું શું સજાની જોગવાઈઓ છે, આ બધું ડરે આપણને ડર પણ લાગવા માંડે. શિક્ષણ થયા હોય એટલે આપણને આવક વધે.
આ એસપી ગ્રુપ દ્વારાનો આ જો કે કાર્યક્રમ છે એમાં પેથુજી સાહેબ આપણા વચ્ચે આજે આપણી અહોભાગ્ય કહેવાય કે વડનગર તાલુકાના મામલતદાર શ્રી પુરોહિત સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ ગામના સરપંચ શ્રી મહેન્દ્રસિંહજી, વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો, એસપી ગ્રુપ અલગ અલગ વિભાગમાં કેટલી બધી સેવાઓ આપે છે અને એનું એક માધ્યમ પેથુજી સાહેબ બન્યા છે. અને એમને વિચાર થયો કે મારા ગામમાં પણ આનો લાભ આપવો અને ફક્ત ગામમાં નહીં પણ 6 ગામ જે પરમારોના છે એ છ એ છ ગામમાં આપવો, એવો એમને વિચાર તમારી સમક્ષ વ્યક્ત કર્યો છે. અને એક ક્રેડિટ સોસાયટી બને અને એ ક્રેડિટ સોસાયટીમાં પણ તમે સહભાગી બનો.